પ્રાંતિજ નગરપાલિકામાં કર્મચારી ન હોવા છતાં એક વ્યક્તિને અલગથી ચેમ્બર ફાળવવામાં આવી હોવાની ચર્ચા સામે આવી છે. જાણવા મળ્યા મુજબ, છેલ્લા 2 મહિનાથી નગરપાલિકા કચેરીમાં આ વ્યક્તિ નિયમિત રીતે બેસી રહ્યો છે, જ્યારે તે નગરપાલિકાનો અધિકૃત કર્મચારી નથી. આ બાબતે પ્રાંતિજ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરેનભાઈને પૂછતા તેમણે શરૂઆતમાં જણાવ્યું હતું કે કોઈ કામ માટે બેસાડ્યો હશે અને સરકારી ગાડી બાબતે કહ્યું હતું કે કામ હશે તો ગયો હશે. જો કે જ્યારે સ્પષ્ટ રીતે પૂછવામાં આવ્યું કે નગરપાલિકાનો કર્મચારી ન હોવા છતાં સરકારી ગાડી કેવી રીતે લઈ જઈ શકે, ત્યારે ચીફ ઓફિસરે પોતાના નિવેદનમાં કહ્યું કે આ બાબતે મને કોઈ માહિતી નથી.
છેલ્લા ત્રણેક મહિનાથી એક નિવૃત્ત કર્મચારી જે વોરાભાઈ કરીને હતા, એ અહીંયા એક અલગ કેબિન મેળવીને કામ કરી રહ્યા હતા, એ વિશે માહિતી જોઈએ છે. એ વિશે આપના જોડે શું શું માહિતી છે?
શું માહિતી છે એટલે?
આપના ઓફિસમાં કામ કરી રહ્યા હતા, આપના તરફથી બેસાડવામાં આવ્યા હતા?
ના.
નતા બેસાડવામાં આવ્યા?
ના, એ તો મદદ કરતા હતા ખાલી.
એટલે કોના હાથ નીચે મદદ કરી રહ્યા હતા?
વહીવટી શાખામાં.
હા?
વહીવટી શાખામાં.
એટલે આપ નિયુક્ત કર્યા હતા એમને?
ના, નિમણૂક નથી આપી.
તો ઉપરના કોઈ કચેરી તરફથી કોઈ આપના કોઈ લિખિત માહિતી ખરી કે ભાઈ આ આમના હાથ નીચે આમના મદદગારી કરવા માટે?
ના, ના, ના. ના, નગરપાલિકાને મદદ કરી કરતા હતા.
નગરપાલિકાના?
હા.
બરોબર. હવે આજે નિવૃત્ત કર્મચારી ઘણા સમયથી નિવૃત્ત થયા છે, એ છતાંય હજી ચાર્જ નથી કોઈને સોંપ્યો, એ વિશેની શું માહિતી છે જરા જણાવશો?
ના, ચાર્જ આપેલો છે આપણે અલગ અલગ શાખામાં.
અલગ અલગ શાખામાં આપેલો છે?
આપેલો છે.
અમને માહિતી એવી હતી કે હજી સુધી ચાર્જ નથી આપ્યો.
ના ના, આપેલો છે. નગરપાલિકા એમને એમ થોડી ચાલે છે ચાર્જ વગર?
હમ?
ચાર્જ આપ્યો હોય તો જ નગરપાલિકા ચાલે ને. એમને એમ તો ચાલે નહીં નગરપાલિકા.
અમને એવી પણ માહિતી છે કે ભાઈ એક નગરપાલિકાના એક પદાધિકારીએ જે હાલમાં એમને બેસાડ્યા હતા અને સ્પેશિયલ કામ કરી રહ્યા હતા, તે વાત સાચી છે કે ખોટી છે?
ના ના, વહીવટી શાખાનું કામ ચાલુ જ હોય, નગરપાલિકામાં વિવિધ કામો ચાલુ જ હોય.
શું?
ના ના, કોઈ નહીં.
કોઈ નથી. એ વિશે કોઈ આજે કર્મચારી કામ કરી રહ્યા હતા, ત્રણેક કઈ અરજીઓ આવેલી, એ વિશે કંઈ આગળ માહિતી થયેલી છે?
ના.
આપના ધ્યાનમાં ખરું કોઈ અરજીઓ આવેલી હતી?
હા, મારા ધ્યાનમાં.
તો કોઈને જવાબ અપાયેલો છે?
ના, નથી આપ્યો.
નથી અપાયેલો?
ના.
યોગ્ય નથી લાગતો એ જવાબ આપવો?
શું? ના.
નથી લાગતો. ઓકે, આભાર.
Thank you.
માહિતી મળી રહી છે કે એક નિવૃત્ત કર્મચારી છે નગરપાલિકાના, એ નગરપાલિકામાં અલગ ટેબલ એમને ફાળવવામાં આવ્યું હતું, અલગ કેબિન ફાળવવામાં આવી હતી, એ વિશે આપને કોઈ માહિતી ખરી? તો એ વિશે જરા પ્રકાશ પાડશો.
છેલ્લા 3 મહિનાથી એક નિવૃત્ત કર્મચારીને નગરપાલિકામાં આવતા હતા અને એમને અલગ કેબિન પણ આપવામાં આવ્યું હતું અને અલગ ખુરશી પણ, અને સાથે સાથે નગરપાલિકાના વાહનોનો પણ ઉપયોગ એ કરતા હતા. અને એની માહિતી અમને મળી અને મૌખિક અમે પ્રમુખ સાહેબને બી રજૂઆત કરી અને સીઓ સાહેબને પણ કરી, એ છતાંય હજુ સુધી કોઈ કાર્યવાહી એમને કરેલ નથી.
શું નામ છે એમનું?
મોહમ્મદ યુસુફ વોરા એમનું નામ છે.
બરોબર.
સીઓ સાહેબને જ્યારે તમે રજૂઆત કરી એ વાતના આજે કેટલા દિવસ થયા છે?
એ વાતને અમારે શરૂઆતમાં જ કરી હતી, આ 3 મહિનાની પહેલાં જ, કે ભાઈ અમને તમે મૂક્યા છે. ખાસ તો એ હતું કે જન્મ મરણના જે પ્રમાણપત્ર હાલ ચાલી રહ્યા છે, જન્મ મરણ અને લગ્નના, અને ત્યાં ભીડ વધારે થતી હોય. અમે એમને કીધું હતું કે આ જે તમે બહારથી લાવેલા કર્મચારી છે, કોઈ નગરપાલિકાના કર્મચારી નથી, તે ટેબલ ખસાડીને ત્યાં લાવી દો, જેથી કરીને આમ જનતાને મુશ્કેલી ઓછી પડે. એ છતાં પણ આ સરકાર કોઈનું સાંભળવા માંગતી નથી. બહુમતીના જોર પર બિલકુલ એમની સરમુખત્યારશાહી ચલાવે છે.
નગરપાલિકાના પ્રમુખ આ વિશે શું ભાર મૂકતા હતા? તમારી રજૂઆત બાબત.
કશું નહીં, જોઈ લઈશું, કરી લઈશું, બસ એ બહુમતી છે એટલે અમારું તો કોઈ સાંભળતું છે નહીં.
આપની શું એ સિવાયની રજૂઆત છે કે આ જે કામગીરી થઈ એમાં આમ કાયદેસર જો પગલાં લેવામાં આવે તો શું પગલાં લેવા જોઈએ?
કાયદેસર તમારે એના પર પગલાં લેવા જોઈએ ને, એક ઇન્કવાયરી બેસવી જોઈએ કે ભાઈ આમને કોને રાખ્યા અને આવી રીતના નગરપાલિકાની ગાડીનો ઉપયોગ કરવો, નગરપાલિકાના સાધનોનો ઉપયોગ કરવો, એ બિલકુલ ગેરવ્યાજબી ને બંધારણના વિરુદ્ધમાં છે, કાયદાના વિરુદ્ધમાં છે.
બંધારણ અનુસાર શું એમનો ઓફિસ ફળવાય?
ના, ના ફળવાય ને, કોઈ ઓફિસ એમને મળે નહીં.
એમની શું કામગીરી હતી અને કઈ રીતની એ કામગીરી કરતા હતા? ઓથોરિટી નથી એ છતાં પણ એ શું કામગીરી ઓફિસમાં કરતા હતા?
અમને એવી જાણકારી હતી ઓફિસની અંદરથી જ મળેલી કે ભાઈ એમને કોઈ જૂનો સાબરમતીનો પાણીનો પ્રોજેક્ટ હતો ફિલ્ટરનો, એ જે કંપનીના પાસે પ્રોજેક્ટ હતો એ 2-3 વર્ષથી બંધ હતો, એ ફરી ચાલુ કરવા માટે કંપનીએ એમને રોકેલા હતા, જે તે કોન્ટ્રાક્ટ હશે એને, અને એ કંપનીએ એમને અહીંયા મૂકેલા હતા, એટલે કંપનીનો ઓફિસ વાપરવા માટે આપી હતી આ લોકો.
એટલે નગરપાલિકાના બહારની કામગીરી છે અને નગરપાલિકાની બિલ્ડિંગમાં આવીને કામગીરી થઈ રહી હતી એવું આપનું જણાવવું છે.
બહારની કામગીરી, હા, આની ઇન્કવાયરી થવી જોઈએ ખરેખર.
કોની રહેમરા હેઠળ એમને આ કામગીરી સોંપવામાં આવી હતી અને નગરપાલિકાની અંદર એમનો ઓફિસ ફાળવવામાં આવી હતી?
એટલે હેમરા તો પ્રમુખની હોય, સીઓ સાહેબની, દરેકની હોય ને, તો જ અંદર હાજરી કરી શકે ને.
ઓકે.